સરદાર ભુવનના ખાંચામાં વડોદરા મહાનગરપાલિકાની મોટી કાર્યવાહી, ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવ્યું. વડોદરા શહેર સરદાર ભવન ખાતામાં આવેલ વેપારીઓ દ્વારા છેલ્લા 6 દિવસથી રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ગઈકાલે મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિના ચેરમેન અને સ્થળ મુલાકાત લીધી હતી, જેમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની રજૂઆત કરાઈ હતી. જેમાં આજે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા વહેલી સવારે સરદાર ભવનના ખાંચામાં પહોંચી હતી અને દુકાનોનું બહાર કરેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ઓટલા, શેડ અને બાંધકામ દૂર કરવામાં આવ્યા હતા. સાથે જ આ ખાંચામાં પાર્કિંગની પણ ઘણી સમસ્યાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ફાયર વિભાગ અને પાલિકા દ્વારા સરદાર ભવનના ખાંચામાં અનેક દુકાનોને સીલ માર્યું હતું અને આજે દુકાનદારો દ્વારા કરેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની માંગ કરવામાં આવી હતી. ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ દબાણો દૂર કરીને માર્ગને ખુલ્લો કરવામાં આવશે.
આજે સરદાર ભવનના ખાંચામાં અમારી જે રોડ લાઇન જે છે, ટીકાની રોડ લાઇન મુજબ આશરે 25 ફૂટના રોડ મુજબ માર્કિંગ કરી અને જે દબાણમાં આવતા જે ઓટલાઓ જે છે, માર્જિંગમાં જે આવે છે, એ બધા દબાણ શાખાની ટીમને સાથે રાખી અને આ દબાણના ઓટલાઓ દૂર કરવામાં આવી રહ્યા છે.
કેટલા ઓટલા દબાણોમાં દૂર કરવામાં આવ્યા?
હજુ આ ચાલુ જ છે કામગીરી, અડધે સુધી પહોંચી છે. પછી તમે ફાઇનલ આંકડો પર અત્યારે ત્યાં આપણે સાંઈબાબાના મંદિરથી આ અત્યારે અહીંયા સુધીના અમે બંને બાજુના ઓટલાઓ આ તોડી નાખ્યા છે, આપ જોઈ શકો છો. અને આ આખી લાઈન જ ક્લિયર કરવાની છે. જે કાંઈ માર્જિંગમાં દબાણો છે એ માર્કિંગ કરીને તોડવાના. સવારમાં અમે માર્કિંગ કરી દીધેલું.